નમસ્કાર. શું PMJAY G સિરીઝ કાર્ડ માટે અરજી કરતી વખતે મૂંઝવણ થાય છે? જો હા, તો બિલકુલ ચિંતા ના કરો. આજના આ વિશ્લેષણમાં આપણે દરેક પગલાંને એટલું સરળ બનાવી દઈશું કે કોઈ પણ આત્મવિશ્વાસ સાથે અરજી કરી શકશે. ચાલો, ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. આપણે શરૂઆત કરીશું સામાન્ય ભૂલોથી, પછી જોઈશું કે અરજી પહેલાં શું તૈયારી કરવી, ત્યાર પછી આખી અરજી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, કાર્ડના ફાયદા શું છે એ જાણીશું અને છેલ્લે કાર્ડને ડાઉનલોડ કેવી રીતે કરવું એ પણ જોઈશું. સૌથી પહેલાં ચાલો એ સામાન્ય સમસ્યાઓ વિશે વાત કરીએ જે મોટાભાગના કર્મચારીઓને નડે છે. પણ ચિંતા નહીં, આપણે એના સરળ ઉપાય પણ જોઈશું. હવે આ એરર તો લગભગ બધાએ જોઈ જ હશે. તમે લોગિન કરવા જાઓ અને સ્ક્રીન પર દેખાય અનઆઇડેન્ટિફાઈડ યુઝર. બસ, ત્યાં જ ગાડી અટકી જાય. તો આનું કરવું શું? ગભરાવાની બિલકુલ જરૂર નથી. આનો ઉપાય એકદમ સીધો સાદો છે. બસ પોતાના કર્મયોગી પોર્ટલમાં લોગિન કરો, પ્રોફાઇલમાં જાઓ અને ત્યાં તમારો આધાર નંબર ઉમેરી દો. બસ, આટલું જ. Problem solved. Okay, હવે બીજી એક સમસ્યા. ઘણીવાર આવો મેસેજ આવે છે, ખાસ કરીને એવા કર્મચારીઓને જેમની હમણાં જ બદલી થઈ હોય. આવો મોટા ભાગે ત્યારે થાય છે જ્યારે જૂની ઓફિસમાંથી તો ટ્રાન્સફરની પ્રોસેસ થઈ ગઈ હોય, પણ નવી ઓફિસમાં એને સિસ્ટમમાં અપડેટ જ ન કરી હોય. આને સોલ્વ કરવા માટે તમારી જે નવી ઓફિસ છે ત્યાંના એડમિનનો સંપર્ક કરવો પડશે. અને હા, આ ક્યુઆર કોડવાળી સમસ્યા. ઈ કેવાયસી કરતી વખતે કમ્પ્યુટર પર આ ક્યુઆર કોડ આવે અને બધું ત્યાં જ અટકી જાય. આગળ શું કરવું એ જ સમજ ન પડે. તો આનો એકદમ સરળ ઉપાય છે, મોબાઈલ. આ સ્ટેપ કમ્પ્યુટર પર નહીં, પણ મોબાઈલ ફોનથી કરો. હા, પણ એ પહેલાં આધાર ફેસ આઈડી નામની એપ ફોનમાં નાખી દેજો. પછી જુઓ, કોઈ ક્યુઆર કોડ નહીં આવે અને કામ ફટાફટ થઈ જશે. ચાલો, તો હવે જ્યારે સામાન્ય ભૂલો સમજાઈ ગઈ છે, તો અરજી કરતા પહેલા થોડી તૈયારી કરી લઈએ, જેથી કરીને અરજી કરતી વખતે કોઈ તકલીફ ના પડે. સૌથી પહેલી અને સૌથી જરૂરી વસ્તુ છે એચઆરપીએન નંબર. હવે સવાલ એ છે કે આ નંબર છે શું અને મળશે ક્યાંથી? જુઓ, આરએચપીએન નંબર શોધવાના બે રસ્તા છે. જ્યારે તમે કર્મયોગી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે તમને એક ઈમેલ અને એસએમએસ આવ્યો હશે, એમાં ચેક કરો. અને જો રજિસ્ટ્રેશન જ ન કર્યું હોય તો તમારા વિભાગના જે એડમિન હોય એમનો સંપર્ક કરીને રજિસ્ટ્રેશન કરાવી લો, એટલે નંબર મળી જશે. અરજીમાં આગળ વધતા પહેલા એ સમજવું બહુ જ જરૂરી છે કે સરકારની વ્યાખ્યા મુજબ કુટુંબમાં કોણ કોણ આવી શકે છે, જેથી આપણે કોઈ ભૂલ ન કરીએ. તો આ લિસ્ટ પ્રમાણે જીવનસાથી, પચીસ વર્ષ સુધીના બાળકો, માતાપિતા અને કેટલીક શરતો સાથે ભાઈ બહેનનો પણ સમાવેશ થાય છે. પણ આ બધામાં એક સૌથી મહત્વની શરત છે, એ ખાસ યાદ રાખજો. જે પણ આશ્રિત સભ્ય હોય એમની મહિનાની આવક પાંચસો રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. સરસ, બધી તૈયારી થઈ ગઈ. હવે ચાલો મુખ્ય અરજી પ્રક્રિયા પર એક પછી એક સ્ટેપ સમજીએ.
ખાસ ધ્યાન આપજો, મુખ્ય અરજી કરતા પહેલા આ કામ કર્મયોગી પોર્ટલ પર પૂરું કરવું જ પડશે. પહેલા લોગિન કરો, પછી તમારી પ્રોફાઇલમાં જઈને આધાર નંબર ઉમેરો અને છેલ્લે કુટુંબના બધા જ પાત્ર સભ્યોની વિગતો ભરી દો. આ સ્ટેપ ભૂલ્યા વગર કરવું. હવે કર્મયોગી પોર્ટલનું કામ પતી ગયું એટલે આપણે જઈશું બેનિફિશિયરી વેબસાઇટ પર. ત્યાં તમારા એચપીએન નંબરથી સર્ચ કરો. પછી ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી કરો, જેમાં તમારો લાઈવ ફોટો લેવાશે અને ઓફિસનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. અને છેલ્લે સબમિટ કરતા જ એક રેફરન્સ નંબર મળશે, એનો સ્ક્રીનશોટ જરૂરથી લઈ લેજો. ઓકે, અરજી તો કરી દીધી, પણ આ કાર્ડથી ફાયદો શું થશે? ચાલો, હવે એના લાભો અને મર્યાદાઓ પર એક નજર નાખીએ. અને આ છે સૌથી મોટો ફાયદો. દરેક પરિવારને મળશે વાર્ષિક દસ લાખ રૂપિયાનું મેડિકલ કવરેજ. આ ખરેખર બહુ મોટી રકમ છે. હવે એ સમજવું બહુ જરૂરી છે કે કયો ખર્ચ મળશે અને કયો નહીં. સાદી ભાષામાં કહીએ તો, જો ચોવીસ કલાક કે તેથી વધુ સમય માટે હોસ્પિટલમાં દાખલ થવું પડે તો જ ખર્ચ મળશે. ઓપીડી એટલે કે ડૉક્ટરની રેગ્યુલર વિઝિટનો ખર્ચ આમાં નથી મળતો. હવે એક સવાલ જે બધાના મનમાં હોય છે, શું આ કાર્ડ કઢાવ્યા પછી જે દર મહિને હજાર રૂપિયા મેડિકલ ભથ્થું મળે છે એ બંધ થઈ જશે? તો જવાબ છે, બિલકુલ નહીં. તમારું હજાર રૂપિયાનું માસિક મેડિકલ ભથ્થું પહેલાંની જેમ જ ચાલુ રહેશે. આ કાર્ડ એક વધારાનો લાભ છે, એ કોઈ બીજા લાભની જગ્યા નથી લેતું. સારું, અરજી થઈ ગઈ, લાભો પણ સમજાઈ ગયા. હવે છેલ્લો તબક્કો, કાર્ડનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને એને ડાઉનલોડ કેવી રીતે કરવું. અરજી કર્યાના થોડા દિવસ પછી તમારે ફરીથી એ જ પોર્ટલ પર લોગિન કરવાનું છે. ત્યાં તમને તમારી અરજીનું સ્ટેટસ દેખાશે, જે પેન્ડિંગમાંથી અપ્રૂવ્ડ થઈ ગયું હશે. અને જેવું અપ્રૂવ્ડ દેખાય એટલે બાજુમાં જ ડાઉનલોડનું બટન આવી જશે. બસ, એના પર ક્લિક કરતાં જ તમને આ સફળતાનો સંદેશ મળશે. તો હવે બધી જ માહિતી આપણી પાસે છે. દરેક સ્ટેપ, દરેક મૂંઝવણનો ઉકેલ આપણે જોયો. હવે વારો છે પગલાં લેવાનો અને પોતાના પરિવારના સ્વાસ્થ્યને સુરક્ષિત કરવાનો.